વકફ બોર્ડ પરના High court ના ચુકાદાને ડેપ્યુટી સીએમ Harsh Sanghavi આવકાર્યો છે. ગુજરાત High court ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. Harsh Sanghavi વકફની મિલકત સિવાયના ધર્મના ટ્રિબ્યુનલ કેસમાં ફી લેવાતી વકફ પ્રોપર્ટી પાસે કોઈ પ્રકારની ફી નહોતી વસૂલાતી તેવું Harsh Sanghavi કહ્યું છે. High court એ 150 જેટલા કેસમાં કોર્ટ ફી વસૂલવાનો નિર્ણય કર્યો છે. સાચા અર્થમાં બધા ધર્મને એક સમાન ન્યાય આપવાનું કામ થયું છે. હવે વકફ પ્રોપર્ટીને High court માં ફ્રી રાઇડ પર રોકી લગાવાઈ.
આજે ગુજરાત High court દ્વારા સાચા અર્થમાં બધા જ લોકો એક સરખા, બધા જ સમાજો એક સરખા એ પ્રકારનો ઐતિહાસિક જે ચુકાદો આપવામાં આવ્યો છે. ખાસ કરીને સામાન્ય રીતે વકફની મિલકતો સિવાયના બધા જ ધર્મના કોઈ બી ટ્રિબ્યુનલ કેસીસ અગર કોર્ટમાં લડવાના હોય તો એની કોર્ટ ફી લેવામાં આવતી હતી, પરંતુ વકફ પ્રોપર્ટીને કોઈ બી પ્રકારની કોર્ટ ફી વસૂલવામાં નહીં આવતી હતી. આજે ગુજરાત High court એ 150 જેટલા કેસોને, 150 જેટલી પ્રોપર્ટીઝને જે કોર્ટ ફીમાં વસૂલવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઐતિહાસિક ચુકાદો છે. સાચા અર્થમાં બધા જ ધર્મ અને બધા જ ધર્મને લાગતી જે કોઈ ટ્રિબ્યુનલ મેટરો હોય તેને એક સમાન ન્યાય આપવાનું કામ ગુજરાત High court દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે હવે વકફની પ્રોપર્ટીને High court માં ફ્રી રાઇડનું આજે રોક લગાડવામાં આવી છે. તમામ લોકો, તમામ ધર્મને એક સરખો ન્યાય આજે High court દ્વારા ડિક્લેર કરવામાં આવ્યો છે. High court નો આ ઐતિહાસિક ચુકાદો છે અને હું જોઈ શકું છું કે તમામ લોકોને આ બાબતે એક સરખો ન્યાય આપવામાં આવ્યો છે.